મામલતદાર કચેરી, કોર્ટ કચેરી, બધું ભેગું, કાંઈ સમજાય જ નહીં શું શું છે ઈ.
બધું ભેગું. તાલુકા કચેરીથી માંડીને તમામ બધી કચેરીઓ એક છે.
સાહેબ, સેવાલીયા ચેકપોસ્ટ પરથી હથિયારોની તસ્કરી.
સેવાલીયા ચેકપોસ્ટ ઉપર આપણે અ, પોલીસ સતત વાહન ચેકિંગની કામગીરીમાં વ્યસ્ત રહેતી હોય છે અને વર્ષ બે હજાર બાવીસ, ત્રેવીસ અને ચોવીસ આ તમામ વર્ષોની અંદર લગભગ પાંત્રીસથી વધુ હથિયારો પોલીસે સેવાલીયા ચેકપોસ્ટ ઉપર જે મધ્યપ્રદેશ કે અ, રાજસ્થાનથી આવતા હોય એ હથિયારો પકડેલા છે. અ, ગઈકાલના રોજ પણ આ પ્રકારની એક અ, વાહન ચેકિંગ ચાલી રહેલું હતું. તે દરમિયાનમાં એસટી બસ છે, એસટી બસની અંદર એક મનસુખભાઈ નાગજીભાઈ કરીને જે પેસેન્જર બેઠેલ હતા, તેમની અ, ચકાસણી દરમિયાન તેમની પાસેથી બે કન્ટ્રીમેડ પિસ્ટલ મળી આવેલ છે અને આઠ જીવતા કારતૂસ મળી આવેલ છે. આ મનસુખભાઈ નાગજીભાઈ પટેલ છે, એમનો ગુનાહિત પૂર્વ ઇતિહાસ પણ છે. તેઓ અગાઉ અ, ગંભીર પ્રકારના ગુનાઓમાં એને ઇવન આર્મ્સ એક્ટના ગુનાઓમાં પણ પકડાયેલા છે. અ, હથિયાર તેઓ એમના એક પરિચિત જે છે માવજીભાઈ દાનાભાઈ, એને વેચવા માટે અ, લાવેલ હતા અને સાથે સાથે આ જે હથિયાર છે મધ્યપ્રદેશનું અ, કુક્ષી અ, વિસ્તાર છે, ત્યાંના જતનસિંહ સરદાર છે, એની પાસેથી લાવેલ હતા. પોલીસે આ અંગે આર્મ્સ એક્ટ કલમ પચીસ એક એ અને પચીસ એક એ એ મુજબ ગુનો દાખલ કરી અને આગળની તપાસ કાર્યવાહી હાથ ધરી છે.
સાહેબ, આ જ રીતના અવારનવાર ચેકપોસ્ટ ઉપર હથિયારો પકડાતા હોય, તપાસ પણ થતી હોય છે. આમાં લાંબી તપાસ બાદ અંતે કોઈ ગુનાને અંજામ આપ્યો હોય કે આપવાનો હોય તેવી કાર્યવાહી કોઈ?
અ, કેટલાક કિસ્સામાં ગુનાના પૂર્વ આયોજન સાથે હથિયારો લઈ જતા પણ પકડાયેલા છે. ચેકપોસ્ટ ઉપરથી અગાઉ જે પકડાયેલ હથિયાર હતું તેમાં પોતાના બનેવીને અ, બનેવીને મારવાના ઈરાદેથી જે પકડાયેલ ઈસમ છે એને પોતે કબૂલાત કરેલી કે એને મારવાના હેતુસર હથિયાર લાવેલ હતો. સાથોસાથ જે ગંભીર પ્રકારના ગુના સાથે સંકળાયેલ લોકો પકડાયેલ છે, જે જોતા આ હથિયારો પકડાવાથી અન્ય ગંભીર પ્રકારના ગુના અટકાવવામાં પણ પોલીસને સફળતા મળી.